સાઈડ અને આ રાઈટ સાઈડ રસ્તો જે સીધો નાસિક જાય. આ નાસિક વાળો હાઈવે છે એ નાસિક. તો જમવાનું આવી ગયું, આવી જાવ જમવું હોય તો. તો ગાડી લગાવીએ છીએ ભરવા માટે. હવે પાછળ રિવર્સ કરીને લગાવવાની છે. ત્યાં દાદરા યાર નગર હવેલી જાય આ રસ્તો. અહીંયાથી તમારે જવું હોય તો ટીપી કપાવવું પડે દાદરા યાર નગર હવેલી જવા માટે. અને હાલો તો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય મેલડીમાં. આપણે એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા બપોરના 2:30 અને આપણે આઈસર ખાલી કરીને આવતા રહ્યા ટાવરનું. અને અત્યારે જો આ રસ્તા ઉપર ચાલ્યા જઈએ છીએ, આ રીતનો વેકરો આવ્યો છે. તો હવે આપણે ગાડી ભરવાની છે, વલસાડથી કાં તો વાપીથી ભરાશે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, જોઈએ ક્યાંથી ગાડી ભરાય છે, શું માલ ભરાય છે. અને આ બાજુનો રસ્તો પણ તમને બતાવું, તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. અહીંયાથી બધે હવે આગળ આપણે આ બાજુ બધો ઘાટ એરિયા છે મિત્રો. તો મિત્રો જુઓ, અત્યારે આપણે ગાડી ખાલી કરીને આવતા રહ્યા બહાર હાઈવે ઉપર. અને આ માંડવા કરીને ગામ આવ્યું છે. અહીંયાથી આપણે ગાડી લઈ લેવાની છે ખાલી સાઈડ. અને આ રાઈટ સાઈડ રસ્તો જે સીધો નાસિક જાય. આ નાસિક વાળો હાઈવે છે એ નાસિક જતો રહ્યો. અને આપણે લેવાની છે આ બાજુ. અને અહીંયાથી સીધા જઈએ તો ધરમપુર જતું રહેવાય, પણ આપણે ધરમપુર નથી જવાનું. આપણે વલસાડથી ભરવાની છે રિટર્ન ગાડી. એટલે આપણે કન્ટિન્યુ આ રોડ ઉપર ચાલે જઈશું. આ નાસિક હાઈવે કહેવાય મિત્રો. આ જે છે નાસિકનો હાઈવે છે. અને મિત્રો, મારી કમ્પ્લેન આવતી હતી કે ભાઈ મસાલા ખાઈને વિડીયો બનાવે છે તો શું કહે છે ખબર નથી પડતી. તો મેં બધાનું માન રાખી અને મસાલા ખાવાના જ બંધ કરી દીધા. મેં માવા ખાવાના છોડી દીધા કાલથી. હવે હું માવા નથી ખાતો. તો બધા સપોર્ટ કરજો, વિડીયો જોજો. આપણે માવા ખાવાના બંધ કરી દીધા તમારા બધાના કહેવા ખાતર કે આપણા વિડીયો બરાબર ચાલે, બધાને વ્યવસ્થિત ખબર પડે અને આપણા શરીરને પણ નુકસાન ના થાય, એટલે આપણે માવા ખાવાના બંધ કરી દીધા છે. તો આ નાસિક હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ આપણે. તો જો મિત્રો, નાસિકથી બધી ગાડીઓ આવે એ બધી અહીંયા જ આ હોટલે હોલ્ડ કરે છે અહીંયા. એટલે જગ્યા પણ સારી છે અને આમ પાર્કિંગ બાર્કિંગની સુવિધા વ્યવસ્થિત છે. અને ડ્રાઈવરને બીજું જોઈએ શું પછી, એટલે જગ્યા સારી છે એટલે બધા અહીંયા જ હોલ્ડ કરે ગાડીઓ. અને આ નાસિક હાઈવે છે મિત્રો, આપણે ચાલીએ છીએ. તો અહીંયાથી કન્ટિન્યુ આપણે ચાલ્યા જ જવાનું છે. હજી માલ કઈ ઠેકાણો નથી, શું ભરવાનો છે એવું કંઈ નક્કી નથી, ક્યાં ભરવા મોકલે એ નક્કી નથી. બે ચાર ટ્રાન્સપોર્ટમાં વાત કરી છે આપણે, પણ હજી કંઈ આવ્યું નથી. તો જોઈએ હવે ક્યાં ભરવા મોકલે છે, ક્યાંથી ભરાય છે ને ક્યાંનો ભરાશે. ક્યાંનું એટલે અમદાવાદ સાઈડનું જ ભરાશે, પણ એક્ઝેક્ટ ક્યાંનું ભરાશે ખબર નહીં. તો હવે જોઈએ આપણે.
આ ઘાટમાં એક ગાડી ફેલ થઈ જાય છે મિત્રો, એના હિસાબે અહીંયા ટ્રાફિક થાય છે. ઘાટ એટલો મોટો નથી, નાનો જ ઘાટ છે, પણ ઘાટની અંદર જ ગાડી ફેલ થઈ જાય છે. ડ્રાઈવરે બચારો હેરાન થઈ ગયો હશે, પણ શું કરે. રાજેશ ચાચા જેવી ગાડી છે. તો ભાઈ જો આપણે કપરાડા બાજુથી ચાલ્યા આવીએ છીએ અને આવું કંઈક ગામ આવ્યું છે, કંઈક સિટી જેવું છે થોડું, મોટા વાઘછિયા, મોટા વાઘ છીપા કરીને કંઈક આવ્યું છે આવું, એ ક્રોસ કરીએ છીએ આપણે. અને આપણે અહીંયાથી મિત્રો કન્ટિન્યુ ચાલ્યા જવાનું છે, વાપી જવું પડશે આપણે, કેમ કે આપણે જે ગાડી ભરવાની છે ઓર્ડર આવી ગયા આપણે ગાડી ભરવાનો. તો આપણે વાત થઈ તો એમને એવું કીધું કે તમે ભાઈ વાપી આવી જાઓ, વાપીથી આપણે 4 ટન વજન છે આણંદનું, વાપી ટુ આણંદ, અને એ રાતોરાત ગાડી તમારી ખાલી થઈ જશે એવું કીધું. એની રાતોરાત ખાલી કરવાની ગણતરી ભરી છે, પણ રાતને આપણે આણંદ પહોંચતા જ સવાર પડી જાય, તો એને તો ખબર જ હોય. એટલે એ રીતે ગાડી ભરાઈ છે. તો આપણે અહીંયાથી જઈએ છીએ વાપી ગાડી ભરવા માટે. તો હજી તો આપણે અહીંયાથી ઘણા કિલોમીટર કાપવાના છે. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં પહોંચીએ છીએ, ક્યાંથી ભરાય છે, શું માલ છે એ બતાવું તમને. તો અત્યારે તો હાઈવે ઉપર ચાલે જઈએ છીએ, તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો જોજો છેલ્લે સુધી. ફાઇનલી મિત્રો જો આપણે નાસિક હાઈવે છોડી દીધો અને નાસિક હાઈવે છોડીને આવતા રહ્યા વાપી હાઈવે ઉપર, અને વાપી હાઈવે ઉપર સુધી મૂકી દીધી ગાડી, જોઈ શકો છો. અને આપણે ક્યાંક જીઆઈડીસીમાં જવાનું છે આઈસર ભરવા આપણું, તો એ લોકેશન આવી ગયું છે, એટલે આપણે લોકેશન ઉપર ચાલીએ છીએ વાપીમાં. તો અહીંયાથી વાપી હજી દૂર છે, તો જઈએ આપણે પહેલા જોઈએ ત્યાં આગળ જઈને ક્યાંનો માલ ભરાય છે, શું છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. જો વાપી હાઈવેનો નજારો કંઈક આ રીતે આવે છે અત્યારે. તો ભાઈ જો આપણે વાપી ચાર રસ્તા પહેલા જે ટોલ ટેક્સ પડે છે ત્યાં પહોંચી આવ્યા છીએ, અને હવે અહીંયાથી આ ટોલ ક્રોસ કરીને આગળ જર્ની કન્ટિન્યુ કરીશું. તો ભાઈ જો આપણે વાપીની પહેલા જે આ ટોલ નાકું આવે એ ક્રોસ કરી લીધું. આ ટોલ નાકાનું નામ શું છે એ તો મારો રામ જાણે, કોઈને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો આ ટોલ નાકાનું નામ શું છે. જો ઘા કરતી ટ્રેન જાય છે સામે, વાપી હાઈવે આખો ભરે ભરે ચાલે છે. પાછળ થોડું રોડનું કામ હતું, એના કામ ચાલતું હતું, એના હિસાબે થોડો ટ્રાફિક લાગેલો હતો. તો આપણે તો કન્ટિન્યુ ચાલે જ જવાનું છે.
ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા વાપી ચાર રસ્તા. આ છે વાપીના ચાર રસ્તા. વાપી ચોકડી પહોંચી આવે આપણે. અને અહીંયાથી આપણે લેવાની છે ગાડી ખાલી સાઈડ. નાના પોંઢા, કરવડ, ચણોદ, સેલવાસ લખેલું છે. સેલવાસ 14 કિલોમીટર બતાવે છે અહીંયાથી. તો અહીંયાથી આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ. આપણે ભરવા જવાનું છે. કંપની આ બાજુ જ છે કારખાનું મિત્રો, ત્યાંથી જ ભરવાનું છે. માલ એટલો બધો કંઈ છે નહીં.
We found a faster route via National Highway 848A.
તો જોઈએ હવે શું માલ છે ને કેટલો ભરાય છે. ભલા વાપીમાં ટ્રાફિક તો છે યાર, દુનિયાભરનું ટ્રાફિક છે. લગભગ 2-3 ચોકડીઓ પાર કરી, આ સુલ પાર કરીને કંઈક લખેલું આવ્યું. અહીંયા પાછી ચોકડી આવી, 500-500 મીટરે ચોકડીઓ આવે છે અહીંયા. અને ટ્રાફિક પણ એટલું લાગે છે. પણ આપણે હજી ભરવા જવાનું છે, એ લોકેશન હજી 8-9 કિલોમીટર બાકી છે. અહીંયા આ રોડ ઉપર આગળ ચાલ્યા જાઓ એટલે એ ભાઈએ એવું કીધું કે ગેટ આવશે, ગેટથી ખાલી સાઈડ ભરી જજો. એવી રીતે એમને સમજાયો ફોનમાં મને દેશી ભાષામાં, અને લોકેશન પણ આપી દીધું. એટલે ડ્રાઈવરનો તો એવું કંઈ હોય નહીં, ગોતી કાઢે મિત્રો જે હોય એ. તો પહોંચીએ પહેલાં ત્યાં. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા દાદરા યાર નગર હવેલી જાય આ રસ્તો. અહીંયાથી તમારે જવું હોય તો ટીપી કપાવવું પડે દાદરા યાર નગર હવેલી જવા માટે. અને આપણે અહીંયાથી લઈ લેવાની છે ખાલી સાઈડ. અહીંયાથી દાદરા યાર નગર હવેલીનો ટેક્સ લાગે અને નાની દમણ પણ આવે અહીંયા. આ બાજુ પીવાવાળાને છૂટી મજા આવે એ બાજુ જે પીવાવાળા હોય એમને. અને આપણે અહીંયાથી ખાલી સાઈડ લઈ, અહીંયાથી આપણું લોકેશન છે એ હજી આ 8 કિલોમીટર બતાવે છે આપણે જ્યાં ભરવા જવાનું છે એ.
In 600 meters.
તો આપણે લોકેશન ઉપર ચાલ્યા જઈએ છીએ. તો જઈએ પહેલાં ત્યાં કારખાને, જોઈએ શું માલ છે. તો ભાઈ આ રીતનું કંઈક કારખાનું છે, અહીંયા આપણે ભરવા આવી ગયા. તો ગાડી લગાવીએ છીએ ભરવા માટે. હવે પાછળ રિવર્સ કરીને લગાવવાની છે. જોઈએ હવે શું માલ ભરે છે. એટલે મિત્રો જુઓ, અહીંયા આપણું આઈસર પણ ભરાઈ ગયું અને આપણા બિલ પણ આવી ગયા. તો તમને માલ બતાવી દઉં, જોઈ લો આ રીતે માલ ભરે છે. અને આ ઉત્તરાયણની પતંગના દોરા ભર્યા છે, ફિરકીઓ. કોઈને લેવી હોય તો કહેજો માલા વાલા, બે કાઢી લઈએ આપણે. પાર્ટીના કહી દઈશું, રસ્તામાં પડી જાય. કોઈને જોતી હોય તો કમેન્ટ મારજો, તો મોકલાવી દઈશ બે. તો આપણા બિલ આવી ગયા છે, તો હવે અહીંયાથી ભાગીએ આપણે. જો આપણે ભરીને નીકળી ગયા, જોઈ શકો છો. અને આપણે પહોંચવા આવ્યા દાદરા યાર નગર હવેલી. અહીંયાથી ખાલી સાઈડ રસ્તો જતો રહે નાની દમણ, દાદરા યાર નગર હવેલી બાજુ. અને આપણે અહીંયાથી લઈ લેવાનું છે અમદાવાદ વાપી વાળું હાઈવે, એટલે આપણે રાઈટ લેવાની છે. અને મિત્રો મેં ખરેખર મસાલા બંધ કરી દીધા. તમે બધા અમુકે કલ્યાણસિંહે મને કીધું કે ખોટું પડેલું આ રીતે બોલે મસાલા ખાઈ, એટલે કોઈને ખબર નથી પડતી શું કહેવા માંગો છો. એટલે મેં મસાલા ખરેખરમાં બંધ કરી દીધા અને અત્યારે હું ખાલી ખારી સિંગ છે, ખાટી મીઠી ગોરી છે, એવું બધું ખાઉં છું મસાલાની જગ્યાએ ઓપ્શનમાં. તો બધા વિડીયો જોજો. હવે મસાલા નહીં ખાઉં, બધાને પ્રોમિસ કરું છું. અને જો આ રસ્તો ખાલી સાઈડ જતો રહ્યો દાદરા નગર હવેલી બાજુ, અને આપણે એ બાજુ નથી જવાનું, એટલે આપણે અહીંયાથી લઈ લઈશું રાઈટ સાઈડ. તો ભાઈ આપણે ગાડી ભરીને નીકળી ગયા અને અત્યારે વાપીમાં જ ચાલ્યા જઈએ છીએ. ડુંગરા પોલીસ લાઇનની હદ પૂરી કરી લીધી આપણે. આગળ આવશે વાપી ચાર રસ્તા, વાપીને બધું આવશે. હજી સિટી બધું અંદર પડી જાય, પણ ત્યાં તો નો એન્ટ્રી એટલે અંદર તો ના જાય આપણી ગાડી. પણ આગળથી આપણે રાઈટ લઈએ એટલે આપણો સુરત અમદાવાદ હાઈવે આવી જશે, નેશનલ હાઈવે નંબર 8. અને મિત્રો આપણે આ માલ ભર્યો છે આણંદનો, તો આપણે આણંદ ખાલી કરવાની છે. પાર્ટીએ મને એવો બનાવી દીધો, એને પહેલાં એવું કીધું કે રાતોરાત ગાડી તમે ગમે એટલા વાગે આવો એટલા વાગે ખાલી કરી આપીશ. અને હવે એને એવું કીધું કે ગાડી તમારી સવારે 6 વાગે ખાલી થશે. તો પછી આપણે જોઈએ હવે ઉજાગરો કરવો કે શું કરવું એ રીતે. તો પહેલાં બહાર તો જઈએ, સુરત બુરત ક્રોસ કરી ક્યાંક જમીએ, પછી આગળનું વિચારીએ. તો અહીંયાથી પહેલાં આપણે નીકળીએ બહાર. ભાઈ વાપીમાં આવું ટ્રાફિક લાગે છે ખરું હો સાંજના ટાઈમે. સાંજના ટાઈમે બધા વાપી આવતા હોય આ બાજુ જીઆઈડીસી બાજુ, તો આ બાજુ ટ્રાફિક રહેશે જ તે, ચોકડીએ ચોકડીએ ટ્રાફિક હોય છે. તો ભાઈ જુઓ ફાઇનલી આપણે પહોંચી આવ્યા આપણા નેશનલ હાઈવે નંબર 8 ઉપર. આ આગળ બ્રિજ દેખાય ત્યાંથી આપણે રાઈટ લેવાની છે. પણ તમે જોઈ શકો છો અહીંયા ટ્રાફિક, આ ટ્રાફિકના ધજણામાં ઊભા છીએ. હવે ટ્રાફિક ખુલે એટલે બધે આગળ. અને આપણે મિત્રો અહીંયાથી આવશે વાપી, વલસાડ, સુરત, ભરૂચ, અંકલેશ્વર, બરોડા, આણંદ, નડિયાદ અને અમદાવાદ. તો તમને બ્લોગમાં શેર કરાવું બધું. નાઇટ બ્લોગ રહેશે, રાત્રે ગાડી ચલાવવાની છે એટલે જે રીતે આપણો દેખાય એ રીતે હું તમને મોટું મોટું બતાવવાની કોશિશ કરીશ. રાતનો બ્લોગ રહેશે એટલે. તો ટ્રાફિક ખુલી હવે ધીમે ધીમે તો વધે આગળ. આપણે બહાર જઈને ક્યાંક ગાડી રાખીએ, મસ્ત ચા પાણી પીએ, કાચ બાચ સાફ કરીએ, દીવાબત્તી કરીએ, પછી આગળ વધીશું હવે. તો ભાઈ જુઓ અત્યારે આપણે પહોંચી આવ્યા હાઈવે ઉપર, આપણા નેશનલ હાઈવે નંબર 8 ઉપર. અને મિત્રો તમને ના ખબર હોય તો કહી દઉં, ઓલ ઓવર ઇન્ડિયાની અંદર સૌથી વધારે રોડનો ઘસારો થતો હોય તો આ રોડ. ઓલ ઇન્ડિયાની ગાડીઓ વધુ પડતી આ હાઈવે ઉપર ચાલે છે. ઓલ ઇન્ડિયાની કે આ જ હાઈવે ઉપર વધારે ચાલે છે. આ હાઈવેનો ઘસારો સૌથી વધારે છે અને આ હાઈવેની આવક પણ એટલી છે. તો આપણે હવે કન્ટિન્યુ ચાલે જઈએ. અને મિત્રો નાઇટ બ્લોગ જેવું છે એટલે જે રીતે દેખાય એ રીતે બતાવવાની કોશિશ કરું છું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, થોડો સપોર્ટ આપજો, કેમ કે નાઇટ બ્લોગ છે, ગાડી સવારે પહોંચાડવી જરૂરી છે એટલે આપણે નીકળી ગયા છીએ. આ ભાઠું કેવી કંપનીનું નીકળ્યું?
તો કઈ નહીં, આપણે વધીએ આગળ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે સુરત ક્રોસ કરીએ છીએ અને રાતનો વ્યૂ છે એટલે જેમ દેખાય એ રીતે બતાવવાની કોશિશ કરું છું. જોઈ શકો છો, આ રીતે વ્યૂ આવે છે નેશનલ હાઈવેનો. અને મિત્રો, આપણે હજી જમવાનું પણ બાકી જ છે, જમ્યા નથી આપણે, તો જમવાનું ક્યાંક આગળ જઈને કરીશું. હજી નબીપુરાની આજુબાજુ જમીશું ક્યાંક. હજી ભૂખ જેવું કંઈ છે નહીં એટલે શાંતિથી જમે. તો હજી કન્ટિન્યુ ચાલ્યા જ જઈશું. તો મિત્રો જો, આપણે વાપીથી નીકળ્યા ત્યાંના કન્ટિન્યુ ચલાવીએ જ છીએ ગાડી અને અત્યારે જસ્ટ પહોંચવા આવ્યા ભરૂચના ટોલ પ્લાઝા ઉપર. આ છે ભરૂચનો ટોલ પ્લાઝો. તો હવે ભરૂચ ટોલ પ્લાઝો ક્રોસ કરી આગળ તમને ભરૂચ બ્રિજ બતાવું. તો પહેલા આપણે આ ટોલ ક્રોસ કરી લઈએ. ટોલ ઉપર ટ્રાફિક ચાલે છે અત્યારે, હળવો ટ્રાફિક છે, એટલો બધો તો ના કહેવાય. હવે ટ્રાફિક ક્રોસ કરીને અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જઈશું. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા ભરૂચના બ્રિજ ઉપર. આ છે ભરૂચનો બ્રિજ. ભરૂચ બ્રિજ ઉપર ચાલ્યા જઈએ છીએ આપણે. સ્પ્રિંગ વાળો બ્રિજ છે આ મિત્રો, સ્પ્રિંગ ઉપર બનાવેલો છે. ભરૂચના બ્રિજનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. નવો બને ત્યારે તો લાઇટો લગાવેલી હતી, અત્યારે લાઇટો કાઢી લીધી બધી, બંધ થઈ જાય, તૂટી જાય ને એવું બધું. પછી કોઈએ તકેદારી ધ્યાન નથી આપી. પણ જો આપણે ભરૂચનો બ્રિજ ક્રોસ કરીએ છીએ, તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, એ આપણે પહોંચી ગયા જમવા માટે અને આપણું જમવાનું પણ આવી ગયું, જોઈ લો. તો ભાઈ જમવાનું આવી ગયું, આવી જાઓ જમવું હોય તો જમી લઈએ પહેલા. તો જો આપણે હોટલેથી તો જમીન આવતા રહ્યા પાર્કિંગમાં અને અહીંયા આપણું બિસ્તર પણ તૈયાર કરી દીધું. આ બ્લેન્કેટ કાઢી લીધું. તો હવે અહીંયા લંબાઈશું. આપણે અહીંયાથી ખાલી કરવાની છે આણંદ. તો આણંદ બહુ દૂર નથી, હવે અહીંયાથી 2 કલાકનો રસ્તો છે, એટલે સવારે આપણે 5 વાગે નીકળીશું. તો અહીંયા જ હોટલે સૂઈ ગયા છીએ. જો હાઈવે ઉપરની જ હોટલ છે, આઈમાં તો હોટલે રાખી છે ગાડી. તો હવે અહીંયા સૂઈ જઈએ, પછી સવારે નીકળીએ આગળ. તો મિત્રો ગુડ મોર્નિંગ. જુઓ આપણે મસ્ત મોર્નિંગ થઈ ગઈ અને અત્યારે વાગી ગયા સવારના 6:30 અને આપણે આવી ગયા બરોડા એક્સપ્રેસના ટોલ પ્લાઝા ઉપર. રાત્રે આપણે બરોડાની પહેલા પોર હોટલ છે, આઈ માતા હોટલ, ત્યાં ગાડી રાખીને સૂઈ ગયા હતા અને ત્યાંથી જાગીને નીકળ્યા હમણાં 5 વાગે. અત્યારે આપણે પહોંચી ગયા એક્સપ્રેસના ટોલ ઉપર. તો આપણે ગાડી ખાલી કરવાની છે આણંદમાં. તો અહીંયાથી હવે નીકળ્યા છીએ. ચા પાણી તો હોટલે કરીને આવ્યા, પણ એક્સપ્રેસ પાર કરીને આ ટોલ પાર કરીને આગળ ક્યાંક ચા પીશું ફરી વારની અને અહીંયાથી ચા પી અને પછી નીકળી રહ્યા આગળ. તો પહેલાં ટોલ કપાઈ લઈએ, પછી ક્યાંક મસ્ત ચા પીએ, પછી બધે આપણે જઈએ આણંદ. જોઈએ ક્યાં ખાલી કરાવે છે, કેટલો ટાઈમ લાગે છે.
તો મિત્રો, જો આપણે જે માલ ભર્યો તો એ ખાલી કર્યો, તો અહીંયા પાછળ ખાલી કરી દીધો. એ ભાઈને વાત થઈ તો ગાડી લઈને આવતા રહ્યા હતા, ક્રોસિંગ જ કરાયો હતો. અને પતંગોની દોરી હતી, આપણે ફિરકીની આવે ઉત્તરાયણમાં ચગાવવાની, એ દોરીની ફિરકીઓ ભરેલી હતી. તો એમને ફટાફટ ક્રોસિંગ કરી દીધો માલ અને આપણે ગાડી છૂટી કરી દીધી સવાર સવારમાં. તો અત્યારે ટાઈમ વાગી ગયા 8:30 અને જુઓ, આપણે પહોંચી ગયા સામરખા ચોકડી. તો હવે અહીંયાથી લઈ લઈએ રાઈટ સાઈડ. અહીંયાથી રાઈટ લઈને આપણે સીધે સીધા ચાલ્યા જઈશું અને આપણે જશું નેશનલ હાઈવે નંબર 8 ઉપર. તો બધા વિડીયોમાં બને રહેજો. તો ભાઈ જુઓ, આપણે ગાડી આણંદ ખાલી કરી દીધી. ત્યાં આગળ ક્રોસિંગ જ કરવાનું હતું, પતંગના દોરા ભરેલા હતા, ફિરકીઓ, એટલે કંઈ ટાઈમ લાગ્યો નહીં. એ ભાઈ આવીને ક્રોસિંગ કરી લીધું માલ. અને જો આપણે ક્રોસિંગ કરીને નીકળી ગયા, આગળ આવે છે નેશનલ હાઈવે નંબર 8. તો અહીંયાથી આપણે નેશનલ હાઈવે ચડાવી દઈએ એટલે હવે આપણે આવશે નડિયાદ, સંધાણા અને આપણું ગામ. તો અહીંયાથી આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈશું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો.
મિત્રો, જો આપણે વાપીની ટ્રીપ મારીને આણંદ ખાલી કરીને આવતા રહ્યા ઘરે અને ઘરે આવીને નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા અને આપણે ઓર્ડર આવી ગયો છે ગાડી ભરવા જવાનો. તો હવે આપણે અત્યારે ગાડી ભરવા માટે જવાનું છે હાલના. તો હાલના 3-4 વાગે જઈએ ગોડાઉને, પછી જોઈએ હવે આગળની ટ્રીપ ક્યાંની રહેશે. તો એ આપણે બીજા વિડીયોમાં જોવા મળશે તમને. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો, મળશું બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.